તો ઉનાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સિંહોની પજવણીનો વધુ એક વીડિયો સામે આવ્યો છે. જ્યાં સિંહોની પજવણીનો વધુ એક વીડિયો સામે આવ્યો છે, ત્યારે ઉનામાં સિંહોની પજવણીનો વધુ એક વીડિયો વાયરલ થયો છે, જ્યાં સિંહોની પાછળ બાઇક દોડાવીને બનાવી ઇન્સ્ટામાં રીલ, ત્યારે ગીર ગઢડા વિસ્તારનો બનાવ હોવાનું સામે આવ્યું છે. ત્યારે વન વિભાગના સિંહોના જે જતનના દાવા પોકળ સાબિત થયા છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં એક સિંહની પજવણી કરતે સ્પષ્ટ જોઈ શકાય છે. એક બાઇક ચાલક છે એ સિંહની પાછળ જે પોતાની બાઇક દોડાવી રહ્યો છે અને આ અંગેની ઇન્સ્ટા રીલ્સ બનાવવામાં આવી છે. ત્યારે વધુ એક સિંહોની પજવણી કરતો વધુ એક વીડિયો સામે આવ્યો છે. ઉનામાં સિંહોની પજવણી કરતો વધુ એક વીડિયો વાયરલ થયો છે, જ્યાં સિંહોની પાછળ બાઇક દોડાવીને જે ઇન્સ્ટામાં રીલ બનાવી છે. ત્યારે જે પોતાની જે ફેમસ થવા માટે જે યુવાનો અવનવા ગતકડા કરતા હોય છે, ત્યારે વધુ એક વીડિયો વાયરલ થયો છે, જ્યાં ઇન્સ્ટામાં ફેમસ થવા માટે જે યુવાનો દ્વારા જે સિંહોની પજવણી કરતો એક વીડિયો બનાવવામાં આવે છે, જ્યાં સિંહ આગળ દોડી રહ્યો છે અને પાછળ એક બાઇક જઈ રહી છે અને આ સમગ્ર ઘટનાનો એક વીડિયો વાયરલ થયો છે, જ્યાં ઇન્સ્ટા રીલ બનાવવામાં આવી છે. ત્યારે જે ગીરગઢડા વિસ્તારનો આ બનાવ હોવાનું સામે આવ્યું છે, જ્યાં વન વિભાગના જે સિંહોના જતનના જે દાવાઓ કરવામાં આવતા હોય છે, આ તમામ દાવાઓ પોકળ સાબિત થતા હોય તેવું લાગી રહ્યું છે કે જ્યાં વન વિભાગ દ્વારા આ અંગે કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ એ તો સમય બતાવશે, પરંતુ હાલ તો ઇન્સ્ટા રીલ બનાવવામાં આવી છે કે જ્યાં સિંહોની પજવણી કરતો હોવાનો એક વીડિયો વાયરલ થયો છે. ત્યારે ગીર ગઢડા વિસ્તારનો બનાવ હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે હવે જોવું એ રહ્યું કે વન વિભાગ દ્વારા આ અંગે કોઈ ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તે જોવું રહ્યું.